આજકાલ ઘણા લોકોની સામાન્ય સમસ્યા છે કે પેટ રોજ સાફ થતું નથી. સવારે પેટ સાફ ન થાય તો આખો દિવસ શરીર ભારે લાગે છે, ગેસ થાય છે અને કામમાં મન નથી લાગતું. ફાઇબર ઓછું ખાવું, પાણી ઓછું પીવું અને બહારનો ખોરાક વધારે ખાવું, આ બધાના કારણે કબજિયાતની સમસ્યા વધતી જાય છે. ઘણા લોકો તરત દવાઓ લેવાનું શરૂ કરે છે, પરંતુ દવાઓ થોડા સમય માટે રાહત આપે છે, કાયમી ઉપાય નથી. આજના વિડીયોમાં હું તમને એવું એકમાત્ર ફળ બતાવવા જઈ રહ્યો છું જે કુદરતી રીતે પેટ સાફ કરવામાં મદદ કરે છે, તે પણ કોઈ દવા વગર. આ ફળ છે નાસપાતી, જેને અંગ્રેજીમાં પિયર કહે છે. નાસપાતીમાં ભરપૂર માત્રામાં નેચરલ ફાઇબર હોય છે, જે આપણા ઓતરડાની સફાઈ કરે છે. તેમાં રહેલું સોર્બિટોલ નામનું તત્વ કુદરતી લેક્સેટિવ તરીકે કામ કરે છે, જેના કારણે પેટ પર દબાણ કર્યા વગર સરળતાથી મોશન થાય છે. નાસપાતી ખાવાની સાચી રીત પણ ખૂબ જ મહત્ત્વની છે. જો તમે સવારે ખાલી પેટ એક પાકેલી નાસપાતી ખાઓ અને ઉપરથી એક ગ્લાસ ગરમ પાણી પીવો, તો પેટ સાફ થવામાં ઘણી મદદ મળે છે. જો સવારે સમય ન મળે તો તમે રાત્રે હળવું ભોજન કર્યા પછી સૂતા પહેલાં પણ નાસપાતી ખાઈ શકો છો. ધ્યાન રાખો કે દિવસમાં એકથી વધારે નાસપાતી ન ખાવા જોઈએ અને બહુ ઠંડી નાસપાતી ટાળવી જોઈએ. જો તમારી કબજિયાત બહુ જૂની હોય અને રોજ પેટ સાફ ન થતું હોય તો નાસપાતી સાથે એક ચમચી ઈસબગુલ ગરમ પાણીમાં લઈ શકો છો. આ ઉપાય હપ્તામાં બેથી ત્રણ દિવસ પૂરતો છે. વધુ લેવાથી ઉલટી અસર પણ થઈ શકે છે, એટલે માત્રા પર ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. આ ઉપાયથી પેટ નિયમિત સાફ રહે છે, ગેસ અને એસિડિટી ઓછી થાય છે, પેટ હળવું લાગે છે અને દવાઓ પરની નિર્ભરતા ધીમે ધીમે ઘટે છે. તેમ છતાં જો તમને ગંભીર પેટની સમસ્યા હોય, ડાયાબિટીસ હોય અથવા તમે ગર્ભવતી હો, તો આ ઉપાય અજમાવતા પહેલાં ડૉક્ટરની સલાહ જરૂર લો. આ વીડિયો માત્ર સામાન્ય જાણકારી માટે છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં પેટ લખો અને આવી વધુ સરળ ગુજરાતી હેલ્થ ટિપ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.